સુરતમાં લૂંટ ચલાવીને ફૂલ સ્પીડમાં ભાગી રહેલું ટ્રેલર અચાનક જ રોકડિયા હનુમાન મંદિરની દીવાલમાં ઘૂસી જતા પોલીસે રીઢા ગુનેગારને પકડી લીધા છે. આ ઘટનાના ફરિયાદી રાકેશકુમાર યાદવ હજીરાની કંપનીમાં ટ્રેલર ચાલક છે. રવિવારે વહેલી સવારે તેઓ ક્રિપકો કંપનીથી ખાલી ટ્રેલર લઈને બોમ્બે માર્કેટ થઈને પરત ફરી રહ્યા હતા. પર્વત પાટિયા પાસે આંજણા બ્રિજ ઉપરથી ઉતરતી વખતે અચાનક જ બે લૂંટારુઓ તેમના ટ્રેલર કેબિનમાં ચડી ગયા. લૂંટારુઓએ રાકેશકુમાર ઉપર ચપ્પુ વડે હુમલો કરવાની ધમકી આપીને તેમનો મોબાઈલ ફોન અને રોકડા 3000ની લૂંટ કરી. ડ્રાઈવરે પોતાનો જીવ બચાવવા માટે ટ્રેલર ચાલુ હાલતમાં જ છોડી દીધું અને ઉતરીને ભાગી ગયા. લૂંટારુઓ ટ્રેલર લઈને ઉધના તરફ ભાગ્યા હતા. ચાલક રાકેશ યાદવે તુરંત 112 નંબર ઉપર પોલીસને જાણ કરી. મેસેજ મળતાની સાથે જ ઉધના પોલીસની પીસીઆર વાન તાત્કાલિક હરકતમાં આવી અને લૂંટારુઓના ટ્રેલરનો ફિલ્મી સ્ટાઇલમાં પીછો શરૂ કર્યો. પોલીસ પાછળ પડતા જ આરોપીઓએ ટ્રેલરની સ્પીડ વધારી અને રસ્તા ઉપર અફરાતફરી મચી ગઈ. ઉધનાના ખરવરનગર નજીક પહોંચીને લૂંટારુઓએ પોલીસને ચકમો આપવા માટે બ્રિજ નીચેથી ટ્રેલરને યુ ટર્ન મારીને ભાગવાનો પ્રયાસ કર્યો હતો. ઝડપથી વળાંક લેવાના ચક્કરમાં લૂંટારુઓ ટ્રેલર ઉપરનો કાબુ ગુમાવી બેઠા અને ટ્રેલર સીધું જ નજીકમાં આવેલા રોકડિયા હનુમાન મંદિરની દીવાલમાં ધડાકાભેર ઘૂસી ગયું અને થંભી ગયું. ઉલ્લેખનીય છે કે ટ્રેલરનો ધક્કો એટલો જોરદાર હોવા છતાં માત્ર મંદિરની દીવાલને જ નુકસાન થયું, પરંતુ મંદિરમાં સ્થાપિત હનુમાન દાદાની પ્રતિમાને જરા પણ નુકસાન થયું નહોતું. ટ્રેલર મંદિર સાથે ટકરાતા અટકી ગયું અને પોલીસે તરત જ બંને લૂંટારુઓને દબોચી લીધા. ડીસીપી ડોક્ટર કાનન દેસાઈએ આ ઓપરેશનની વિગતો આપતા જણાવ્યું કે પોલીસે બે આરોપીઓ આશિફ શેખ અને સોએબ ગુલ્લુની ધરપકડ કરી છે. આ આરોપીઓ સામાન્ય ગુનેગાર નથી. મુખ્ય આરોપી આશિફ શેખ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તેની વિરુદ્ધ છ અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં હત્યાના પ્રયાસ સહિત 16 જેટલી ફરિયાદો નોંધાયેલી છે. તો બીજો આરોપી સોએબ ગુલ્લુ પણ ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલો છે. પોલીસે જણાવ્યું કે રીઢા ગુનેગાર આસિફ શેખ વિરુદ્ધ પાસા એક્ટ હેઠળ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. પોલીસે લૂંટારુઓને દબોચીને ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે, પરંતુ આ સમગ્ર ઘટનામાં મંદિર જોડે ટ્રેલર અથડાવું અને હનુમાનજીની પ્રતિમા સુરક્ષિત રહેવી તે સુરતીઓ માટે ચર્ચાનો વિષય બન્યો છે.